શું તમે જાણો છો કે ક્યારેક જીવનમાં નાનો ઉપાય પણ મોટો ચમત્કાર કરી શકે છે? કહેવાય છે કે જો તુલસીના છોડ પાસે માત્ર એક નાની વસ્તુ મૂકવામાં આવે તો લક્ષ્મીજી ખુશ થાય છે અને આખું વર્ષ ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિનો પ્રવાહ ચાલુ રહે છે. હા મિત્રો, આજે આપણે એ જ રહસ્યમય વાત જાણવા જઈ રહ્યા છીએ કે તુલસી પાસે મુકાતી એ એક વસ્તુ શું છે, શા માટે તે લક્ષ્મીજીને પ્રસન્ન કરે છે અને કેવી રીતે એ ઉપાય આપણા જીવનમાં બદલાવ લાવી શકે છે. પરંતુ આખું રહસ્ય જાણવા માટે વિડિયો અંત સુધી જરૂર જોવો, કારણ કે અંતમાં હું તમને એક આધ્યાત્મિક સંદેશ આપવાનો છું જે જીવનમાં સકારાત્મકતા અને વિશ્વાસ લાવી શકે છે. હિન્દુ શાસ્ત્રોમાં તુલસીનું સ્થાન અતિ ઊંચું છે. તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ ભગવાન વિષ્ણુની પ્રિય છે. એવું કહેવાય છે કે જ્યાં તુલસીનું વાસ હોય ત્યાં નકારાત્મક ઉર્જા પ્રવેશી શકતી નથી. તુલસીના દરેક પાનમાં દિવ્ય શક્તિ વસે છે. ભગવાન વિષ્ણુની પૂજા તુલસી વિના અધૂરી માનવામાં આવે છે, કારણ કે તુલસી સ્વયં લક્ષ્મીજીનો અવતાર છે. એક પ્રાચીન કથાનુસાર તુલસીજી એ ભૂલોક પર જન્મ લીધો હતો વિષ્ણુ પ્રત્યે અખંડ ભક્તિ દર્શાવવા માટે. આ કારણે વિષ્ણુ અને તુલસી વચ્ચેનો સંબંધ અવિભાજ્ય છે. દેવ ઉઠી એકાદશીના દિવસે જ્યારે વિષ્ણુ ભગવાન 4 મહિનાની યોગ નિદ્રા પછી જાગે છે, ત્યારે Tulsi vivahનું પણ વિશેષ મહત્વ હોય છે. આ દિવસે તુલસી અને શાલિગ્રામનો વિવાહ થાય છે, જે વિષ્ણુ અને લક્ષ્મીજીના મિલનનું પ્રતીક છે. આ પ્રસંગે જો કોઈ તુલસી પાસે શ્રદ્ધાપૂર્વક ઉપાય કરે તો તે ઘરમાં અખંડ સુખ અને સમૃદ્ધિ લાવે છે. હવે પ્રશ્ન એ છે કે કયો ઉપાય કરવો? કહેવાય છે કે જો તમે દેવ ઉઠી એકાદશી કે કોઈ પણ શુભ દિવસે સવારના સમયે સ્નાન કર્યા પછી શુદ્ધ મનથી એક ચાંદીનો સિક્કો અથવા 1 રૂપિયાનો સિક્કો લો અને તેમાં હળદર અને કુમકુમ લગાવો તો તે ધનની ચાવી બની જાય છે. હળદર સમૃદ્ધિનું પ્રતીક છે, જ્યારે કુમકુમ લક્ષ્મીજીની કૃપાનું ચિહ્ન છે. હવે એ સિક્કાને તુલસીના પોટના મૂળ પાસે પ્રેમથી મૂકો. એ સમયે મનમાં લક્ષ્મીજીનો મંત્ર બોલો, ઓમ શ્રી મહાલક્ષ્મ્યૈ નમઃ. આ મંત્રથી તમારા ઘરમાં લક્ષ્મીજીનો નિવાસ મજબૂત બને છે. ઉપાય કર્યા પછી સાંજના સમયે તુલસી પાસે દીવો પ્રગટાવવો ખૂબ શુભ માનવામાં આવે છે. શુદ્ધ ઘી અથવા તિલના તેલથી દીવો પ્રગટાવો. તુલસી પાસે રાંજણ કરો, ફૂલ ચઢાવો અને ભગવાન વિષ્ણુનું નામ લો.
એ સમયે મનમાં તમારી ઈચ્છા બોલો, ચૂપચાપ, ભાવથી. ઉદાહરણ તરીકે, જો તમે ઈચ્છો છો કે તમારા વ્યવસાયમાં પ્રગતિ થાય અથવા ઘરમાં શાંતિ રહે, તો તે ઈચ્છા મનમાં સ્પષ્ટ કહો અને તુલસીજીના ચરણોમાં નમન કરો. આ ઉપાય પછી તમે અનુભવશો કે ઘરમાં એક અલગ શાંતિ અને સકારાત્મક ઉર્જા છવાઈ ગઈ છે. આ ઉપાય કરવાથી ઘણા લાભ થાય છે. સૌપ્રથમ તો ઘરમાં લક્ષ્મીજીની કૃપા જળવાઈ રહે છે. ધનનો પ્રવાહ અટકતો નથી. જે લોકો સતત આર્થિક તકલીફોનો સામનો કરી રહ્યા છે, તેમના માટે આ ઉપાય ખાસ લાભદાયી છે. એવું પણ માનવામાં આવે છે કે જો આ ઉપાય નિયમિત રીતે કરવામાં આવે તો ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી. વિવાદો ઘટે છે, મનમાં શાંતિ આવે છે અને સંબંધોમાં પ્રેમ વધે છે. પણ અહીં એક મહત્વની વાત યાદ રાખવી જોઈએ. ઉપાય કરતા પહેલા વિશ્વાસ અને ભક્તિ હોવી જ જોઈએ. ઘણા લોકો ઉપાય તો કરે છે, પણ મનમાં શંકા રાખે છે અને જ્યારે ભક્તિમાં શંકા હોય ત્યારે પરિણામ અધૂરું રહે છે. તુલસી પાસે મૂકેલો સિક્કો માત્ર ધન મેળવવા માટે નહીં, પરંતુ તમારી શ્રદ્ધાનું પ્રતીક છે. એ સિક્કો તમારી અને લક્ષ્મીજીની વચ્ચેનો એક આધ્યાત્મિક સંબંધ છે. આ ઉપાય કર્યા પછી એ સિક્કાને તુલસીના પોટમાં જ રહેવા દો. તેને ભાગ્ય સિક્કો માનીને જાળવો. દર સવાર એ તુલસીની પૂજા કરો અને એ સિક્કા સામે દીવો પ્રગટાવો. કહેવાય છે કે એક વર્ષ પછી, એટલે કે આગામી દેવ ઉઠી એકાદશી સુધી એ સિક્કાને ત્યાં જ રાખવાથી તમારા ઘરમાં સતત સમૃદ્ધિ અને શાંતિનો પ્રવાહ ચાલતો રહે છે. જો તમારી ઈચ્છા પૂરી થઈ જાય તો એ સિક્કાને મંદિરમાં દાન કરવો પણ અતિ શુભ માનવામાં આવે છે. હવે વાત કરીએ આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી. લક્ષ્મીજી માત્ર ધનની દેવી નથી, તેઓ સંતોષ, શાંતિ અને સુખની દેવી છે. જે વ્યક્તિ પોતાના જીવનમાં ભક્તિ, નમ્રતા અને કૃતજ્ઞતા રાખે છે, તેના પર લક્ષ્મીજીની કૃપા હંમેશા રહે છે. એ માટે માત્ર ઉપાય પૂરતો નથી, પણ મનની શુદ્ધતા પણ જરૂરી છે. જો તમે દરેક સવાર તુલસી પાસે દીવો પ્રગટાવો અને એ સાથે એક પ્રાર્થના કરો કે હે માતા લક્ષ્મી, મને માત્ર ધન નહીં પણ શાંતિ અને સદ્બુદ્ધિ આપો, તો એ પ્રાર્થના તમારા જીવનમાં ચમત્કાર લાવે છે. મિત્રો, અંતમાં બસ એક વાત યાદ રાખો, સાચી સમૃદ્ધિ એ ધનમાં નથી, પણ મનની શાંતિ અને પ્રેમમાં છે. લક્ષ્મીજી ત્યાં વસે છે જ્યાં શ્રદ્ધા, સ્વચ્છતા અને સદાચાર હોય. તેથી દરેક દિવસે થોડો સમય તુલસી પાસે વિતાવો, દીવો પ્રગટાવો, પ્રાર્થના કરો અને એ ભાગ્ય સિક્કાને આશીર્વાદ રૂપે માનતા રહો. તમે જોશો કે ધીમે ધીમે જીવનમાં સકારાત્મક પરિવર્તન આવવા લાગશે. કામમાં પ્રગતિ, ઘરમાં શાંતિ અને મનમાં સંતોષ.
જો તમને આ વાત ગમી હોય તો વિડિયો લાઇક કરો, Dharmik Gnan ફેલાવો અને ચેનલ Dharmik Gnanને સબસ્ક્રાઇબ કરો, કારણ કે ભગવાન અને ભક્તિની દુનિયા એ છે જ્યાં દરેક પ્રશ્નનો ઉત્તર ભક્તિથી જ મળે છે. જય શ્રી વિષ્ણુ, જય Tulsi Mata.